મુન્દ્રા નગરપાલિકાએ આવતા અરજદારો માટે નગરપાલિકા પ્રમુખે સેવાના ભાવના ઉદ્દેશ્ય સાથે ઠંડા પાણી અને છાસ કેન્દ્રની શરૂઆત કરી હતી.
મુન્દ્રા નગરપાલિકાએ આવતા અરજદારો માટે નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશીએ સેવાના ભાવના ઉદ્દેશ્ય સાથે ઠંડા પાણી અને છાશ કેન્દ્રની શરૂઆત કરી હતી. ગરમીની સિઝનમાં ધોમધખતા તાપમાં પોતાની અરજો લઈને તાલુકા પંચાયતમાં આવનારા અરજદારો માટે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ લોકો માટે ઠંડા પાણી અને છાશ વિતરણની શરૂઆત કરી હતી. તેમના આ કાર્યથી પ્રેરિત થઈ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશીએ પણ નગરપાલિકા ખાતે અરજદારો માટે પોતાના સ્વખર્ચે ઠંડા પાણી અને છાશની વ્યવસ્થા ઊભી કરી છે અને જ્યાં સુધી ગરમી નોર્મલ નહીં થાય ત્યાં સુધી આ સેવાનું કાર્ય ચાલુ રહેવાનું રચનાબેને જણાવ્યું હતું.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે એક સુંદર કાર્યની શરૂઆત કરી છે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, જેમણે તાલુકા પંચાયતમાં આવતા અરજદારો માટે ઠંડા પાણી અને છાશની એક સુંદર વ્યવસ્થા રાખી છે. તો એમના આ વિચારો અમને પણ ખૂબ ગમ્યા અને આ વિચારોને, કારણ કે સેવા એ સાધના, તો આ વિચાર મને પણ ખૂબ ગમ્યો, એટલે મુન્દ્રા બારોઈ નગરપાલિકાની અંદર પણ અમે લોકોએ આજથી શરૂઆત કરી છે, જેમાં ઠંડુ પાણી અને ઠંડી છાશ અરજદારો જેટલા પણ આવે અને જેટલી છાશ પીવી હોય એટલી અમે લોકોએ એક સારી આ પ્રયાસ કર્યો છે. અને એમાં આ કોઈ પણ ભાર હું નગરપાલિકા ઉપર નહીં આવે, આ સર્વે ખર્ચ હું મારા પોતા ઉપર લઈ અને એક સેવાના ભાવથી શરૂઆત કરું છું. આ સેવા કાર્ય લગભગ જ્યાં સુધી ટેમ્પરેચર અત્યારે જેમ કે ચુમ્માલીસ ડિગ્રી, તેતાલીસ ડિગ્રી રોજ રહેતું હોય, તો એમાં દરેક મુન્દ્રા બારોઈના રહેવાસીઓ હોય કે દરેકનો વિચાર કરીને આ જ્યાં સુધી ટેમ્પરેચર નોર્મલમાં ના આવતું હોય ત્યાં સુધી મારા તરફથી આ સેવા શરૂઆતની રહેશે જ. કંઈ નહીં, આ ગરમી કે કાળઝાળ ગરમી છે અને લૂનો ખૂબ જ્યાં લાગતી હોય, બીમાર વધારે થતા હોય, ત્યારે દરેકની ચિંતા રાખીને હું બધાને એ જ કહીશ કે જરૂર ન હોય તો ઘરથી બહાર ના નીકળશો અને આ લૂમાં ખોટા બાળકોને પણ હેરાન ના કરશો. તો સૌ કોઈને એ છે કે નાનું બાળક હોય કે વડીલ હોય, તો દરેકને બિનજરૂરી કાર્ય વગર બહાર ન નીકળવા માટે હું અપીલ કરીશ.